જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C News twenty four by seven live की प्रार्थना। શ્રી કલ્કિ તીર્થધામ પ્રેરણાપીઠ દ્વારા તારીખ તેર સપ્ટેમ્બરથી બાવીસ સુધી મનસા મૌન ધ્યાન યોગ સાધના કેન્દ્રમાં શિબિર નંબર એકાણું ભવ્યતાપૂર્ણ યોજાઈ, જેમાં એકત્રીસ સાધકોએ સાધનામાં ભાગ લીધો હતો. જેના મુખ્ય વક્તા વ્યાસપીઠ ઉપર પરમ પૂજ્ય સંત શ્રી મણિરામ મહારાજ શોમાં શોભાયમાન થઈ તેમની દિવ્ય વાણીનો લાભ આપ્યો હતો. શિબિરના પ્રથમ ચાર દિવસ તેમના સત્સંગમાં સદગુરુ શ્રી હંસદેવજી મહારાજ લિખિત ગ્રંથો જેવા કે અમૃતવાણી, મન ચિંતામણી, યોગવાણી, મનચિત વર્ણી, અથર્વવેદ આધારિત વારીયજ્ઞ વિધિ, શિક્ષાપત્રી વગેરેનું ખૂબ જ સરળ સાદી ભાષામાં અર્થ સહિત સમજાવી દરેક સાધકોને આચરણમાં મૂકવા વિનંતી કરી હતી. સમાજમાં રહીને સંસારી કાર્ય કરતા કરતા કઈ રીતે ધર્મમય જીવન જીવવું, ઘર સભા મંદિરમાં સેવા આરતી પૂજામાં જવાના ફાયદાઓનું જ્ઞાન આપ્યું હતું. તેમના સત્સંગમાં સંત શ્રી નથુરામ બાપા, સંત શ્રી રામદાસ બાપુ, સંત શ્રી કુંવરમા, સંત શ્રી ખેતા બાપા, સંત શ્રી તુલસી બાપા, સંત શ્રી નારાયણ બાપા, સંત શ્રી કાનજી બાપા તથા દરેક સમાજના ભારતભરના સંતો ભક્તોના દ્રષ્ટાંતો જ્ઞાન ગમ્મત સાથે સાધકોને સંભળાવી ભાવ વિભોર કરી દીધા હતા. ધ્યાન, યોગ, પ્રાણાયામ, નામ સ્મરણ, ઓહમ સોહમ વગેરેનું પ્રેક્ટિકલ જ્ઞાન બતાવી ફાયદાઓ તેના લાભ બતાવ્યા હતા. શિબિર દરમિયાન પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ પધારી તેમની દિવ્ય વાણીનો જ્ઞાન પ્રવાહ વહાવ્યો હતો અને સાધકોને આત્મજ્ઞાન, મનને કઈ રીતે વાળવું, ધર્મના તાત્વિક અને સાત્વિક ધાર્મિક સાહિત્યનું વાંચન કરવું, આચરણમાં મૂકવું વગેરેનું એક કલાક સત્સંગ કરી આશીર્વાદ આપ્યા હતા. અહેવાલ ઈશ્વરભાઈ આર ધોળુ, રામપુરા કંપા, G P M C News twenty four by seven live.
એને વિવેકની ભાષા બીજું કોણ શીખાડે? મળ્યો છે મંત્ર તને શ્રી ગુરુ મુખે. લહેરીનો અભ્યાસ કોણ કરાવે?
હવે બધા મારું રોજ નીકળી ગયા ને.
વાયુ તત્વ તો વાયુ ના હોય તો શું કરો? હે, વાયુ ના હોય તો કશું જ ના થાય. હે, તો વાયુ પણ વાયુ તત્વ અંદર જ છે, એ પણ ભગવાનની કૃપા છે. આપણે બનાવ્યું નથી. આકાશ તત્વ આપણે નથી બનાવ્યું, વાયુ તત્વ નથી બનાવ્યું, પછી અગ્નિ તત્વ. આ શરીરમાં ગરમી ના હોય અને જુઓ તમને કે હા હવે આમ જો બધું ટાઢું થઈ ગયું, કપાળમાં હાથ મૂકે કંઈ નથી, માખણનો લોડો મૂકે અહીંયા તો ઓગળતો નથી, પતી ગયું. હમ તો એ ગરમી છે અંદર, જઠરાગ્નિ છે અંદર. જે ગ્રાહ જે આપણે જમીએ છીએ તો એ પચાવવા માટે છે ને ભગવાન ગઠડો લઈને અંદર બેઠા છે, બધું પીસી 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 ને એકદમ રસદાર કરે છે અને એમાંથી સાત ધાતુ હા ભગવાન એમાંથી ઉત્પન્ન કરે છે. અને આ શરીરમાંથી આ લોહી બનાવવાનું, ખાવ એમાંથી લોહી બનાવવાનું. બોલો, આપણે ફેક્ટરીમાં તમે મૂકો આ બધું નાખો ને લોહી બનશે? એ થાય. પણ ભગવાને અંદર રચના કરી છે, એ બધું આ રચના કરીને અંદરથી ખાવ એમાંથી લોહી બનાવે, વીર્ય બનાવે, આ બધું એ બધું કરી રહ્યું છે. એ અગ્નિ તત્વ છે પચાવવાનો. અગ્નિ તત્વ છે જીવંત રાખે. અગ્નિ તત્વ છે એટલે લોહી થોડું ગરમ રહે છે અને ફરી શકે છે. ઠંડુ જો હોય એમાં માઇનસ સિત્તેર ડિગ્રી જો હોય તો તમે સહેજ બે મિનિટે તમે ખુલ્લા શરીરે બેસી નાખશો, તમારું થીજી જાય, તમારું લોહી છે ને જામ થઈ જાય, પતી જાય, પતી જાવ. તે અગ્નિ તત્વ છે અંદર, તો એ પણ ભગવાને બનાવી છે. જલ તત્વ, તો જળ વગર તો આપણે રહી નથી શકતા. આપણા શરીરમાં સિત્તેર ટકા પાણી છે. સિત્તેર ટકા પાણી છે એટલે આપણે છે ને જીવી શકીએ છીએ. આ પોષણ થાય છે. મગજમાં સિત્તેર ટકા મગજમાં પણ પાણી છે, એટલે જળ વગર આપણે રહી ના શકીએ. પછી આ પૃથ્વી તત્વ, તો પૃથ્વી તત્વ તો આપણે જોઈએ છીએ નજરે, એના વગર તો આખા ત્રણ લોક જેની અંદર સમાઈ ગયા છે, આખું બ્રહ્માંડ જેની અંદર સમાઈ ગયું છે, આ તો એ ભગવાન છે. બધું જોયું એને. હે, આ ત્રણ લોકની અંદર જેટલું બધું છે ને, દેવી દેવતા, અસુર, પાતાળ લોક, આ બધું એની અંદર તારા, નક્ષત્ર, હે, ગ્રહ, સૂરજ, ચંદ્ર, બધું ભગવાનની અંદર જોયું, એના વિરાટ સ્વરૂપ.
Tarun Kumar, Iqbalgadh, Mohanpura Farm.
હું કહી નથી શકતી કે હું વર્ણવી નથી શકતી. એકદમ અંદરથી આનંદ થાય છે કે હું બહુ મોડી પડી. ખરેખર આટલા ટાઈમ હું ક્યાં હતી મને કાંઈ જ ખબર નથી. આ એકાણુંમી શિબિરે આટલી મેં ખોઈ નાખી. ખબર હતી કે ત્રણ વર્ષથી આ શિબિર ચાલુ છે. મારો એ જ હેતુ હતો. મેં અહીંયા બધાનો હેતુ કે.
શિબિરમાં ખૂબ જાણવા મળ્યું છે. અહીંયાનું અમને ભોજન પણ ખૂબ સારું લાગ્યું. આ સેવાભાવી અમને ખૂબ સારી સેવા કરી છે અને જ્યારે શૂન્યકાળમાં બેઠા ત્યારે અમને પહેલા દિવસે બેઠા ત્યારે તો ગભરામણ થતી હતી, પણ પછી ખૂબ આનંદ આવ્યો અને ખૂબ સારું લાગ્યું. જય ગુરુદેવ.
પહેલાં પહેલા દિવસે અહીંયા આવીને તો એવું લાગ્યું કે ફાવશે કે નહીં ફાવે, મોબાઈલ વગર સવારે ઉઠાશે કે નહીં, પણ અહીંયાના વાઇબ્રેશન એવા છે કે કંઈ ખબર જ ના પડી કે દસ દિવસ કેમ જતા રહ્યા. એટલે ટાઈમ થાય એનાથી પહેલાં જ આંખ ખુલી જતી હતી. અને સાથ મણિ બાપા મણિ બાપા એમને સારું એવું જ્ઞાન પીરસ્યું અને સેવાભાવીનો પણ હું ધન્યવાદ કરવા માગું છું. અહીંયા ઉપસ્થિત સૌનો સાથ સહકાર એ બદલ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
ભોજાણી સાક્ષી પરેશભાઈ, રાજલી કાઉન્ટર. હું ખાલી એટલું જ કહેવા માંગીશ, મને અહીંયાથી પહેલી વાર શિબિર ભરવા આવી એમ હતું કે કેમ થશે, એમ કેવું લાગશે, પણ બહુ સારું રહ્યું ને બધા મારા તો ખરા, પણ અહીંયા જે સેવા કરે છે બધાનું સ્વાસ્થ્ય સારું રહે એટલી જ મારી પ્રાર્થના.
બસ હું આ શિબિરમાં આવી, મને એટલો આનંદ થયો. હું બીજી વાર આવી હોઉં, પણ મને એટલું મનથી એમ થાય કે ના, હું ફરી આવીશ. અને હવે હું એવું વિચારીશ કે મારામાં જે ક્રોધ, લોભ, મોહ, માયા અને બીજા પ્રત્યે પ્રે ખરાબ સ્થિતિને હવે નહીં ઈચ્છું. એટલું મને એમ થયું કે મથી ના, હવે મારે બધી બહુ લુએ ઘણો કચરો ભર્યો મોય. પછી શૂન્યકાળમાં બેઠી એકવાર તો મને રોંગું આવ્યું, એમ થયું કે કેમ કરીશ આ દિવસ, કેમ કાઢીશ. બસ બાપાને વિનંતી કરું કે બસ બધાના આશીર્વાદ દો, આવી રીતે અમારા દિવસો હરખી રીતે જાય. બસ હું પ્રભુ પાસે એટલી જ પ્રાર્થના કરીશ, બસ તમારું પણ સ્વાસ્થ્ય સારું રહે અને આવી જ રીતે જ્ઞાનની ગંગા વહાતા રહો બધાને. જય ગુરુદેવ.
પૂજ્ય સંત શ્રી મણિબાપા, સંચાલક કાંતિભાઈ સાહેબ, કિશોરભાઈ, કિશુભાઈ, આપ સૌ શિબિરાર્થી. આજે શિબિરમાં આવવાનું અને આપણને કંઈક ફિલિંગ થવાનું, આપણને જે કંઈ પ્રસાદ મળ્યો છે પ્રસાદને આપણે કંઈક વ્યક્ત કરી શકીએ એ માટે આપણને આજે આ સેશનમાં છે. પહેલો તો એક ભાવ દર્શાવું કે પૂજ્ય સંત શ્રી મણિબાપા કે આ સમાજ માટે, આપણા માટે જે કંઈ સત્સંગ આપે છે, ભાથું આપે છે જીવન ઘડતરનું, આખું જોઈએ તો જીવન કેમ જીવવું, આપણે શા માટે આ પૃથ્વી પર આવ્યા.
આમ સાંભળેલું હતું સંતોના મુખે કે આ યોગવાળી ને અમૃતવાળી ને મન ચિંતામણી ને, પણ એ બધા પુસ્તકો અહીંયા મેં વાંચ્યા. અમુક કડવા બધા ગાઈને હોય ને એ બધી ગાવાનો, એમાં ખબર ઓછી પડે થોડીક. આપ જેવા સંતો ફોડ પાડો તો એ ખબર પડે. પણ એ બધા પુસ્તકો, એક વીણેલું ફૂલ, વીણેલા ફૂલ ભાગ બે, એ પુસ્તકમાં આપે જે મહારાજ બધી વાત કરીને અહીંયા, એ પુસ્તક જબરજસ્ત. મેં દોઢસો પાના અત્યાર સુધી વાંચ્યા ને, ખરેખર જબરજસ્ત જ્ઞાન એ વીણેલા ફૂલ ભાગ બે માં જબરજસ્ત. આપે જે અહીંયા વાતો કરીને બધી, એ પુસ્તકમાં બધું જબરજસ્ત માહિતી લખી, એ બધી બધી જ વ્યવસ્થા જોરદાર હતી. એક કાઠું થોડુંક આ શૂન્યઘરમાં બેહવું પડે ને, પલાઠી વાળીને એક ધારું બેહવું પડે ને, એ થોડુંક કાઠું પડતું હતું. હજી એ પડે થોડુંક, એક ધારું આમ પલાઠી વાળીને બેહી ના શકાય, પણ તોય ધીરે ધીરે આમ ગરેડમાં પડી ગયા એટલે ચાલી ગયું. ઉપર જે આપણે ત્રણ ચાર દિવસ પિરામિડમાં જે
અહીંયા તો બંધાયેલો હતો જ. આજે પાસઠ વર્ષથી હું અહીંયા આવું છું, પણ જે જ્ઞાન મારે જોઈતું હતું અહીંયા પિરામિડમાંથી આવે, બાપાના આશીર્વાદ કે મારું નસીબ, આશીર્વાદ તો પછી હશે, પણ જે મારું નસીબ હશે ને ત્યારે આ સત્સંગ મને મળ્યો, કે જેનું ઋણ હું પોતે આ જન્મમાં તો નહીં ઉચકીશ. બીજું, જમવાની વાત આવી એટલે મારી મા યાદ આવી ગઈ મને, કે જે આ લોકોએ મને પીરસી છે. કોઈ જગ્યાએ આવું આવું મને જોવા જાણવા મળ્યું નથી. અહીંયા જે શાંતિ મળી એના માટે તો હું આમથી આમ રખડતો હતો. ઘડીકમાં કાશ્મીર જવું, ઘડીકમાં કન્યાકુમારી જવું, ઘડીકમાં ચારધામ જવું, ઘડીકમાં મદ્રાસ જતો હતો. કોઈ જગ્યાએ આ શાંતિ મને નથી મળી. પ્રકૃતિ તો આજે અહીંયા જે શાંતિને જે જોયું એ તો કોઈ જ જગ્યાએ નથી. પૂજા રૂમમાં અત્યાર સુધી શું હતું ભાઈ, પૂજા રૂમમાં આવ્યા, પૈસા લખાયા, પૂજા ભરી, એનો લાભ લીધો, પ્રસાદ લીધો, ગયા. આગળ આજે સત્સંગનો જે મને લાભ હતો ને મારી જિંદગીમાં નથી મળ્યો, મને જે મારે બાકી રહી ગયો.
મારે બાર મહિના થયા કે જવું હોય શિબિર તો ભરવાની જ છે, મારે જવું જ છે એ ધ્યેય હતો મનથી. પછી હમણાં પિરાણા એક દિવસ મહારાજને માથે દર્શન કરવા ગયા. મહારાજ કે શિબિરમાં આવ્યા છો? કીધું ના, દર્શન કરવા. કે કાલે શિબિર થાય, નામ લખાવી દો.
અમે પછી કીધું હમણાં તો નહીં, ફરી શિબિરમાં નામ લખાવી આયા. તો એમાં બ્રાહ્મણ ના પાડતા હતા, ના અમારું કામ નથી, અમારથી ન બેહાય કે આખો દિવસ એમ. એને મહારાજે આશીર્વાદ દીધા, એને નામ લખાયો, બધા અમે આયા, શિબિર ભરી, ખૂબ મજા આવી. મહારાજનો સત્સંગ બહુ મળ્યો અપાનો. બાપા એવું વિશેનું બહુ દ્રષ્ટાંત દીધા, અમને બહુ મજા આવી. ફરી એમ થયું કે ફરી શિબિરમાં આવશું. ખૂબ ધન્યવાદ. આ બાપાએ બધાએ સેવા કરી એના ખૂબ ધન્યવાદ. બહેનોએ રસોઈ મસ્ત જમાડી મજાની, એનો ખૂબ ધન્યવાદ.
ઉષાબેન ઈશ્વરલાલ પોકાર, ગોતા કંપા. આ પૂજ્ય સંત શ્રી મણિબાપાએ ખૂબ આપને સત્સંગ કર્યો, સત્સંગ સંભળાયો, એકદમ ઊંડું જ્ઞાન અને તત્વજ્ઞાન તેમજ આધ્યાત્મિક જ્ઞાનનો બહુ જ ખરેખર સુંદર સત્સંગ આપણે કર્યો, આપણે સાંભળ્યો, ખૂબ જ આનંદ આવ્યો. અને આ શૂન્ય ગ્રહમાં પણ એટલો આનંદ આવ્યો કે એનું કોઈ વર્ણન જ નહીં ના થઈ શકે. બીજું કે આટલા દિવસમાં જે આ બધી રૂમની સરસ બધી કુટીરમાં સગવડ હતી અમને, ને કોઈ દિવસ કાંઈ તકલીફ પડી નથી અને બહુ જ અમને એટલો આનંદ આવ્યો અને ફરીવાર આ શિબિરમાં આવવાની એકદમ ઈચ્છા થાય છે, ફરી અમે આવીશું.
અનુભવવાની વસ્તુ,
Yes, yes.
ભાગ્યની વાત છે કે આપણને આ બધું વિના મૂલ્યે મળે છે. હું તો ઘણી જગ્યાએ જઈ આવેલો છું, પાંચ પાંચ હજાર દસ દસ હજાર ભરીને શિબિરો મણી બાપા, પાંચ દિવસ દસ દિવસના પાંચ હજાર દસ હજાર ફી હોય. એ આપણા ભાગ્યની વાત છે કે આપણે આવા સદગુરુ મળ્યા, આ જગ્યા મળી. આ જગ્યાની શું વાત કરું, એ તો અનુભવવાની વસ્તુ છે. એટલે કહેવા માટે શબ્દો નથી. આભાર તો કોનો માનું? સેવા કેટલી અહીંની, ક્યાંય ખામી ન કાઢી શકો તમે કોઈ વાતમાં. રસોઈની વાત હોય, ટાઈમની વાત હોય, સગવડ, ઓહો, વીઆઈપી સગવડ. હજાર રૂપિયા ભાડું થાય આ રૂમમાં. આપણે જયંતિભાઈ સાહેબ, આપણે જે રૂમમાં રહીએ છીએ ને, પર ડે હજાર રૂપિયા થાય એના હોટેલમાં જવું હોય તો. કારણ કે આપણે તો જઈ આવેલા છે ભાઈ. એ આપણે અહીંયા વિના મૂલ્યે, તો આપણે એનો લાભ લેવો જોઈએ. મારા બે દીકરા છે પણ સપરિવાર અહીંયા આવી ગયેલા છે, તો આપણે પણ આપણા ઘરના વારાફરતી અહીંયા મોકલવો જોઈએ. જ્યાં સુધી આપણો હાથ પહોંચે ત્યાં સુધી સગાવાલા આના સંબંધીઓને, કારણ કે એમના જીવનમાં પણ બદલાવ આવે. અને આપ સૌને અનુરોધ કરું છું, વિનંતી કરું છું કે આપણામાં અહીંયાથી ગયા પછી બદલાવ આવવો જોઈએ. લોકોને એમ લાગવું જોઈએ કે આ શિબિરમાં જઈ આવે એટલે એના જીવનમાં કેટલો ફેર પડી ગયો.
એનાથી આપણને લાભ મળશે. આ બધાએ તો ભોજન પીરસ્યું છે આપને, પણ અંદર ઉતારશું ને, ઢોરના જેમ વાગોળશું ને આપણે, તો ફાયદો થશે.
આવ્યો આ સાલ અનુષ્ઠાનના અગિયાર દિવસે ઈશ્વરભાઈ હાથે વાત થઈ કે આવજો તમે બધા, ત્યારે જેને નામ લખી નાખ્યું આવે, મને લાભ મળ્યો, ખૂબ લાભ મળ્યો. છેલ્લા કેટલા સમયથી હું અહીંયા આવું છું, ત્રણ મહિના અહીં લાટમાં રહ્યો છું, સમુદ્ર તો ભર્યો છે પણ મારાથી લાભ નહોતો લેવાતો. કુદરતી એટલું થયું, લાભ લીધો બહુ. અને ઘણા સમયથી મણિબાપાના સાનિધ્યમાં રહું છું, એનો સત્સંગ સાંભળ્યો છે, અગિયાર અગિયાર અનુષ્ઠાનમાં સાંભળ્યો છે. આ સત્સંગ સાંભળી ધન્યતા અનુભવી કે આવો સત્સંગ ઘણી નથી, આટલો બધો સત્સંગ અંદરથી નીકળશે, હૃદય ભરાઈ ગયા એકદમ. પહેલા દિવસે આયા કીધું હતું કે ભાઈ અમારા મનની શાંતિ માટે આવ્યા છીએ, મનની શાંતિ થાય, મન સ્થિર થાય. અમને અનુભવ થયો, મન સ્થિર થઈ ગયું, શાંતિથી ધ્યાનમાં બેઠા, ધ્યાન લાગતું હતું થોડું, ધીમે ધીમે લાગશે. આ તો હવે કઠણ ચામડાના થઈ ગયા, તમારા જવાનિયાનું કામ છે. અમે મોટી ઉંમરના પણ છતાં લાગ્યું ચાલીસ ટકા જેવું એમ થયું કે કામ થયું છે એમ, સમજ્યા? ચાલીસ ટકા. એટલે તમે આ જવાનિયા બીજા કોઈને જાણ કરજો ને આવજો, આ કર્યા જેવું છે. અમે જઈશું ગામમાં, બધાને કહેશું ભાઈ જજો, ઝડપથી ભરશું બધા તો હવે.
આજથી પહેલી વખત જ બોલું છું, બોલેલો નથી. અને મારું નામ ઈશ્વરભાઈ મગનભાઈ હરિઓમ કંપા. અને અમારા ગુરુદેવ કાંજી આપા, કાંજી આપા કને એટલું જ્ઞાન નથી મળ્યું એટલું આ બાપા કને અમને આજે પ્રાપ્ત થયું દસ દિવસમાં. અમને બહુ આનંદ આવ્યો. અને અહીંયા સગવડે બધી રીતે સૌ સારી છે અને આ સેવકો પણ સાંજ સવાર સંભાળ સારી લીધી, એનો બધાનો આભાર. જય ગુરુદેવ.
મેં પહેલો પરિચય લીધો એ અને મને એટલો આનંદ આવ્યો, એટલો આનંદ આવ્યો, ના પૂછો વાત. અને શૂન્ય ગ્રહમાંથી મને તો ઘણું જ જાણવા જડી ગયું, મારો આત્મ જાગી ગયો એ હવે બસ મને ફરી પણ હું આવીશ અને મને એટલી ઈચ્છા છે કે હું ઉલ્લાસ ઉલ્લાસ ગૃહમાં હું બહી શકું, એટલા બધા તમારા બધાના આશીર્વાદ જુએરા બસ. અને બાપાને તો હું કોટી કોટી વંદન કરું મનથી. જય ગુરુદેવ.
ઓછો જો ને સવારના બ્રહ્મપુરમાં જે કંપામાં સેવા થાય ને સેવામાં પહોંચી જજે તે. તો મને આ વીસ પચીસ દિવસ થયા હું કંપામાં સેવામાં પહોંચી જ જઉં તો ને સાંજે સાડા નવ થાય એટલે સૂઈ જ જવાનું, બીજું પેલું રાખવાનું નહીં. પહેલાં હું દસ સાડા દસ સુધી મોબાઈલ જોતો ને હુવામાં મોડું કરતો એમ, પણ હવે નિયમ કર્યો હોય કે કે ના જવું એટલે સેવામાં પહોંચી જ જવાનું ગમે એવું હોય. એટલે તદીથી નિયમ કર્યો અને આ શિબિરમાં આવ્યો તો પહેલે દિવસે તો એસીમાં ગાડીમાં આવ્યા બાપાની ને અહીંયા પહેલેથી આવ્યો એટલે બીમાર થઈ ગયો. હું મેં મારી બીમારી ચાલુ છે, દવા ચાલુ છે હિંમતનગરની ને.